રતન રૂપો અડિયની ઠેઠે. વાતો કરતા રતન રૂપો વાતો કરતા. વનડા વનની વાટે રતન રૂપો વનડા વનની. અલા ભાઈ રૂપા ભાઈ, અલા હું બીહી ગયો એવું છે, જો તો ખરો.
ઓ ભાઈ, હું સડી ગયો, હા, હું સડી ગયો.
ઓહો હો હો હો, મારો બેટો. ઓહો હો હો હો. અલા ભાઈ, તું હું તો હું આ વસમાં વાઘ લબડી ગયું કે હોદરો લબડી ગયો, આ તો સોરો આવી ગયો મારે.
બાયડી જોઈએ મારે, બાયડી જોઈએ.
હું કરવા આવ્યો ભાઈ? બાયડો જોઈએ એમ ને?
હા, પણ બાયડી વગર જપ નથી પડતો, શિયાળો આવી ગયો હવે તો.
અમે બાયડાને તેડવા તો જઈએ છીએ.
ચેન જ નથી પડતો બાયડી વગર. બીજી વાત કઈ.
ચેન તો હા ઉભો રહેજો, ચેન ચોથી પડતે મન જોવા દે.
હા,
આ ચેન તો પડેલો હોય.
પડેલો નથી, શિયાળો ચાલે હમણાં.
એવું છે એમ? મારો બેટો ટાઈટ લાગે ને એટલે તેમાં ઉતાવળ કરે છે.
આ કપડા બી લઈને આવ્યો હમણાં બાયડી.
ઓહો, એટલી બધી વાલી છે.
હા,
હા તો તું એક કામ કર, અમે બાયડાને તેડવા તો જઈએ છીએ બરાબર, અને ઘેર જઈને હુઈ જજે. જા, અમે લઈને આવીએ છીએ હમણાં.
લીધી નહીં આવો તો સણોના ઝાડ ઉપર ચડીને મરી જાય.
હાલે મારા ભાઈ કે સણાના ઝાડ ઉપર ચડવું એમ કે. આ તો મારે સોરું ઘણું રાહી યાર. હવ હાર બેટા જો.
તો વહેલા આવજો.
એ વનડા વનને વાટે રતન રૂપો વનડા વનને વાટે. જડી રે જંગલમાં રે રતન રૂપો જડી રે જંગલમાં. અલા ભાઈ ઊભો થા, ઊભો. અલા હું થઈ ગયો તને ભૂત?
અરે ભાઈ મારા હેલો
અલા ભાઈ ભૂત તો થી બેહી ગયો, ભૂત બેહી ગયો એવો લાગે છે.
ના ભૂતથી બેહી ગયો. હાય રે તામે, હાય રે તામે ચલાદી કા રોના તાપા હોવે ભાઈ મારા રતનાર ભાઈ.
એ રે હું તો જલા દે કા રોને તાપા, રે ભાઈ મારા રૂપાર
તો સુરે ઊભો ભાઈ મારા રતનાર ભાઈ.
રે આ તો ઊભું છે બાવળનું ઢોર, રે ભાઈ મારા રૂપાર
એમને બાજુમાં સુરે દેખાય ભાઈ મારા રતનાર.
રે આ તો ઊભું છે બવેડાનું ઢોર, રે ભાઈ મારા રૂપાર ભાઈ.
ઓહો.
આ પેલી બાજુનો હે ને, પેલી બાજુનો એ બાવળનો ઠૂઠ છે, બાવળનો.
એવું?
અને વાણી બાજુ ધોળો છે ને, ધોળો.
હા.
એ ધોવડો છે.
ઓ તો મારા ભાઈ, મને તો એમ થઈ ગયું કે હું ખાઈ ગયું.
પેલો ગુંદર ફૂટ્યો ને એટલે એમ લબાક ઝબાક લબાક ઝબાક.
એમાં એમ થઈ ગયું.
હાલ હેડ, આપણે તો જતા રહીએ.
એ હા તો.
એ આડીયાની ઢોટે અરે રતન રૂપો, આડીયાની ઢોટે,
આડીયાની ડોટે જાય રતન રૂપો, આડીયાની ડોટે.
જડી રે જંગલમાં અરે રતન રૂપો, જડી રે જંગલમાં,
જડી જંગલમાં જાય રે રતન રૂપો, જડે જંગલમાં.
વનડા વનની વાટે રતન રૂપો, વનડા વનની.
અરે ભાઈ, બોલ.
અલા ભાઈ, મારો બેટો આખો દાડો આમ તો કઈ જાને એક ડામ મારવા દે મને બે હાથ ગાલીને જોઈ. થોડીક વાર થાય ને ભડકી જાય, આમ ઉજળી જાય, થોડીક વાર થાય ને આમ કરી જાય.
અલે પણ મને એવું હું દેખાઈ જાય કે હું થઈ જાય.
તને મારે પેલો સમકારો કાઢવો પડે છે.
હરે તામે જય રે તામે જલાદી કા સોને તપન, હોવે ભાઈ મારા રતનાર ભાઈ.
રે હું તો જલા દે કા રોલે દામા, ઓરે ભાઈ મારા રૂપા રે ભાઈ, તમે જલદી કરો દે તપા. ઓરે ભાઈ મારા રૂપા રે ભાઈ, હું તો જલદી કરો ને તપા. ઓરે ભાઈ મારા રૂપા રે ભાઈ,
હવે પેલું પેલું સૂરજ
ઊભા છે પોકણગઢના. ઓરે ભાઈ મારા રૂપા રે ભાઈ,
અરે એમની બાજુમાં તું એ દેખો રે વીર મારો રતનાર.
અરે આ તો ઊભા છે એમેના પરધાન. ઓરે ભાઈ મારા રૂપા રે ભાઈ. મારો બેટો હું એમ જોણતો હતો ને કે મારો ભાઈ જોણી જોઈને ઝપકે સમકે સમકે એમ જોણતો.
હા, એટલે તને તો મજાક લાગતી હે ભાઈ.
મને એમ જ લાગતું કે આજે જોણી જોઈને જ નાટક કરે એમ જોણતો, પણ વાત તારી હાસી છે.
હું મજાક વાળો લાગુ તને? હાસી હે ને?
આ કોણ ઊભું છે તને ખબર છે?
કોણ?
પેલા પોકણગઢના અજમલ રાજા કે ને ઓજિયા એમ કે ને એ જ્યાં ઊભા છે ને પેલો બાજુમાં ને એમનો પડધન છે.
હા હા, તો પાછો આમ રિવેશ વાળી દો તારે ધીરે ધીરે.
રાગી રાગી આપણે રિયસમાં આવીએ.
હો પ્રધાનજી.
હાલ.